સૌરાષ્ટ્ર કલા કેન્દ્ર શેરી નંબર ચાર સાત ના કોર્નરે મારું રહેવાનું રાજકોટ શહેરની મધ્યમાં એક બાજુ સૌરાષ્ટ્ર કલા કેન્દ્ર સોસાયટી એની બીજી બાજુ પ્રકાશ સોસાયટી જ્યાં આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી સાહેબ રહીએ છે અત્યારે એની વચ્ચે સૌરાષ્ટ્ર કલા કેન્દ્ર ના નામથી જ ઓળખાતી પરંતુ અઘાટમાં રહેલી ત્રણ શેરીઓ શેરી નંબર ત્રણ ચાર અને પાંચ જેની અંદર લગભગ એકસો કે ઓગણીસ મકાનો આવેલા છે તે અઘાટમાં હોવાથી ઘણા સમય પહેલાથી રજૂઆત કરેલી હતી કે ભાઈ આને અસાન ધારામાં લઈ લેવામાં આવે અસાન ધારાના જે તે કાયદા કાનૂન નક્કી થયેલા છે તેને અત્યારે ફોલો કરવા માટે પણ સોસાયટીના રહીશો ભેગા થયા છે કે અત્યારથી જ એને ફોલો કરી રહ્યા છીએ તો બીજા કોઈએ ત્યાં મકાન લેવું નહીં અસાન ધારામાં ના આવતા હોય એવી કોઈ પણ ધર્મના લોકોએ અને કોઈએ વેચાણ પણ કરવું નહીં જો જેણે વેચાણ એકાદું થયેલું હતું તો એને અમે બધા સાથે મળી અને એ સોદો કેન્સલ કરાવેલો છે જેથી ભવિષ્યમાં થાય નહીં એ બાબતે અસાનદારો જલ્દીથી લાગુ થાય એના માટે અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ ત્યાં સોસાયટીમાં સાંજે સવારે ખૂબ શાંતિથી બધા પ્રસંગો ઉજવાય છે શાંતિથી લોકો રહીએ છે ભવિષ્યમાં કોઈ શાંતિ ડોહડાય નહીં એની પૂર્વ તૈયારી માટે અમે અહીંયા આવીએ છીએ રજૂઆતમાં અમે અમારું સંરક્ષણ માટે આવ્યા છીએ કેમ કે અત્યારે જે પરિસ્થિતિ સોસાયટીમાં બની રહી છે જે પરિસ્થિતિ ચાલુ થઈ છે એમાં અમને સ્ત્રી તરીકે અને અમારા બાળકોનો અમને પૂરેપૂરું જોખમ લાગે છે એનું કારણ છે કે વિધર્મીઓ આ સોસાયટીમાં પ્રવેશ કરી રહ્યા છે ઓલરેડી ત્રણ થી ચાર ફેમિલી એ વસવાટ ચાલુ કરી દીધો છે તો અમે હિન્દુત્વને બચાવવા માંગીએ છીએ અને હિન્દુત્વના રક્ષણ માટે જ અમે બધા સામૂહિક રીતે આ કોઈ એક પર્સનલ વ્યક્તિનું અભિયાન નથી પણ સામૂહિક અભિયાન માટે અમે બધા ભેગા થઈ અને આ વિનંતી કરવા આવ્યા છે કે અશાંત ધારાની કલમ હેઠળ અમારી સૌરાષ્ટ્ર કલા કેન્દ્ર સોસાયટી નું જે શેરી નંબર ત્રણ ચાર ને પાંચ એનો કેટલોક ભાગ જે નથી ગણાતો એના માટે અમે વિનંતી કરવા આવ્યા છીએ કે અશાંત ધારા કલમની હેઠળ અમારા આજે કેટલોક ભાગ નથી ગણાતો એ કાયદાકીય રીતે અમલમાં મૂકે